માન.
ખમ્મા ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
માન તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
માન તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
ધ્રુવને દર્શન આપ્યા અને પ્રહલાદની પાળી પ્રીત, કામદેવની સાપરી સાળી સુદામાને દીધા માન મારો થઈ જાને મહેમાન.
સુદામાને દીધા માન મારો થઈ જાને મહેમાન.
માન સુદામાને દીધા માન મારો થઈ જાને મહેમાન.
સુદામાને દીધા માન મારો થઈ જાને મહેમાન.
માન ખમ્મા ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ખમ્મા ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
માન તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
શબરીબાઈ ના બોર રામે આરોગ્યા રાજી થઈને, વિદુરજીની ભાજી વાલે આરોગી પ્રેમથી રે, પડતા મેલા છે પકવાન મારો થઈ જાને મહેમાન.
પડતા મેલ્યા છે પકવાન મારો થઈ જાને મહેમાન.
માન પડતા મેલા છે પકવાન મારો થઈ જાને મહેમાન.
પડતા મેલ્યા છે પકવાન મારો થઈ જાને મહેમાન.
માન ખમ્મા ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ખમ્મા ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
માન તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
કુંવરબાઈ ના મામેરા પુરા અને પ્રેમ રસાવ્યું શ્રાદ્ધ, નરસિંહ મહેતાની હુંડી શિકારી શામળ શાની જોડી જાન મારો થઈ જાને મહેમાન.
શામળ શાની જોડી જાન મારો થઈ જાને મહેમાન.
માન શામળ શાની જોડી જાન મારો થઈ જાને મહેમાન.
શામળ શાની જોડી જાન મારો થઈ જાને મહેમાન.
માન ખમ્મા ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ખમ્મા ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
માન તારા ખૂબ કરો સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
માન તારા ખૂબ કરો સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
કર્માબાઈ નો ખાધો ખીસડો ને ધર્યું શકુનું રૂપ, ગોરાને માટે કુંભાર બન્યો, ભક્તો માટે ભૂલ્યો ભાન મારો થઈ જાને મહેમાન.
ભક્તો માટે ભૂલ્યો ભાન મારો થઈ જાને મહેમાન.
માન ભક્તો માટે ભૂલ્યો ભાન મારો થઈ જાને મહેમાન.
ભક્તો માટે ભૂલ્યો ભાન મારો થઈ જાને
માન ખમ્મા ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ખમ્મા ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
માન તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
માન તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સતગુરુદેવ જય, કોટેશ્વર મહાદેવની.